Audio Jungle.
કેપી વિદ્યાર્થી ભવનના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય અને બૌદ્ધિક વિકાસના કાર્યક્રમ અંતર્ગત આપણા સમાજના મહિલા અગ્રણી ડોક્ટર પ્રોફેસર જાગૃતિબેન જે પટેલ, કેપી ભવનના એક રૂમના દાતાશ્રી, professor M G science institute Ahmedabad, all India મહિલા પ્રમુખ ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, મંત્રી સરદારધામ, ડિરેક્ટર મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકના કેપી ભવનના પ્રાંગણમાં તારીખ છ આઠ બે હજાર પચીસ સાંજે આઠ ને પંદર કલાકે પધારીને ભવનની વિદ્યાર્થીનીઓને હાલના સમયમાં વિદ્યાર્થીનીઓની સમસ્યા અને તેનો ઉકેલ જે વિષય પર અને તેમના ભવિષ્યને સુરક્ષાના માર્ગ તરફ કઈ રીતે લઈ જવું તે વિશે સચોટ માહિતી આપી હતી. જીવનના ચાર સ્તંભો દ્રઢ મનોબળ, આત્મવિશ્વાસ, સંકલ્પ શક્તિ અને આધ્યાત્મિકતા વિશે ઉદાહરણ આપી દીકરીઓને માહિતગાર કરાઈ હતી. હાલના સમયમાં વિદ્યાર્થિનીઓએ ક્યાં કઈ રીતે રહેવું, કેવી રીતે વ્યવહાર કરવો અને ક્યાં કેટલી માત્રાની હાજરી આપવી તથા કોની સાથે કેટલી વાતચીત કરવી તેની રજૂઆત દ્રષ્ટાંત આપી સમજાવી હતી. જાગૃતિબેને પોતાના વ્યક્ત વક્તવ્યમાં નીચેના મુદ્દા પર વિશેષ ભાર મૂક્યો હતો, જેમાં જીવનનો બેસ્ટ ભાગ હોસ્ટેલ લાઈફ છે. અણુ અને પરમાણુ કરતાં પણ જો કોઈ વધુ શક્તિશાળી હોય તો તે માનવીનું મન છે. ટીકા કરવી સહેલી છે પણ ટેકો ધરવો અઘરો છે. પોતાના બોયફ્રેન્ડને એક વખત જરૂર ચકાસી લેવો જોઈએ. સ્વતંત્રતા અને સ્વચ્છંદતાને તફાવત સમજી લેવો. મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરવો અને જરૂર પડે ત્યારે ક્યારેક મોબાઈલનો ઉપવાસ રાખવો જોઈએ. લોકો તમારું સ્ટેટસ મૂકે તેવું જીવન જીવવું જોઈએ. મહિલા વિકાસ અને મહિલા સશક્તિકરણના કાર્યક્રમમાં હાજર રહી ભાગ લેવો. મનને એટલું મજબૂત કરવું કે આત્મહત્યા જેવા નેગેટિવ વિચારો ક્યારે તેમાં પ્રવેશી શકે નહીં. છેલ્લા દરેક વિદ્યાર્થીને એવો સંકલ્પ લેવડાવ્યો હતો કે પોતે સંસ્કારી દીકરી બનશે અને ઘર, પરિવાર, સમાજ અને દેશને મદદરૂપ થઈ મજબૂત કરશે. જાગૃતિબેને વિદ્યાર્થીનીઓને ખૂબ જ સરળ ભાષામાં અને સમજી શકે તેવી રીતે એક માતા દીકરી સાથે જે રીતે ચર્ચા કરવી જોઈએ તેવી પ્રેમાળ રજૂઆત કરી મહિલા સશક્તિકરણના યજ્ઞમાં સફળતા તરફ આગળ વધવા પ્રેરક બળ પૂરું પાડ્યું. જાગૃતિબેને પોતાના વ્યસ્ત કાર્યક્રમોમાંથી સમય લઈને ભવનની દીકરીઓને જીવનને સરળ, સુદૃઢ અને સુરક્ષિત બનાવવા માટે જે વિદ્યાર્થીનીઓને જે માહિતી આપી છે તે બદલ કેપી વિદ્યાર્થી ભવનના પ્રમુખ અને સર્વ ટ્રસ્ટીઓ ખૂબ જ આભાર વ્યક્ત કરી રહ્યા છે. મા ઉમિયા પાટીદારની દરેક દીકરીઓનું ભવિષ્ય આનંદમય, સુખમય બનાવે તેવી પ્રાર્થના કરે છે. રાજુભાઈ ડી પટેલ, Patan News ચોવીસ.